સ્વાસ્થ્ય, આપણું સ્વાસ્થ્ય એ આપણી સૌથી મોટી પૂંજી છે. જો આરોગ્ય સારું હોય તો જીવનમાં જોયેલ દરેક સ્વપ્ન સાકાર કરી શકાય છે અને દરેક સ્તરે સફળતા મેળવી શકાય છે. પણ તો શું તમે જાણો છો કે દુનિયામાં લાખો લોકો એવા પણ છે કે જેમણે આરોગ્ય સાથે સતત સંઘર્ષ કરવો પડે છે? એક એવી ગંભીર વારસાગત અને લાંબા ગાળાની બીમારી છે સિકલ સેલ એનિમિયા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે આજના જિંદગી કેફે કાર્યક્રમ અંતર્ગત વિશેષ ચર્ચામાં. આજને આજનો વિષય છે સિકલ સેલ એનિમિયા. મિત્રો, સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી ઓગણીસ જૂનના રોજ વિશ્વ સિકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સિકલ સેલ એનિમિયા એક અનુવાંશિક રક્ત વિકૃતિ, જેનેટિક બ્લડ ડિસઓર્ડર છે અને આજના વિશેષ કાર્યક્રમમાં આપણે સમજીશું કે સિકલ સેલ શું છે, તેનો જીવન પર કેવો પ્રભાવ પડે છે અને કેવી રીતે જાગૃતિ અને વૈજ્ઞાનિક પદ્ધતિઓથી આપણા જીવનની ગુણવત્તા આપણે સુધારી શકીએ છીએ. આજના કાર્યક્રમમાં આપણી સાથે ચર્ચામાં સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર હર્ષ શેઠ, જેઓ જેનેટિક્સના નિષ્ણાત છે, અને વર્ચ્યુઅલી આપણી સાથે જોડાયા છે ડોક્ટર અશ્વિન દલાલ, કે જેઓ હૈદરાબાદમાં સીડીએફડી વિભાગના વડા છે.
નમસ્કાર.
તો દૂરદર્શનના સ્ટુડિયોમાં હર્ષભાઈ આપનું અને અશ્વિન સર આપકા ભી આજ કે કાર્યક્રમ में बहुत बहुत સ્વાગત है. દર્શક મિત્રો, જો આપના મનમાં આજના વિષયને લગતા કોઈ પ્રશ્ન કે કોઈ મૂંઝવણ હોય તો સ્ક્રીન પર દેખાઈ રહેલ નંબર પર આપ આપનો પ્રશ્ન પૂછી શકો છો અને અમારા નિષ્ણાંતો પાસેથી તેનો જવાબ મેળવી શકો છો. તો હર્ષભાઈ, કાર્યક્રમની આજની ચર્ચાની શરૂઆત આપની સાથે કરીશ કે સામાન્ય માણસને, એક લેમેનને સમજવું હોય કે સિકલ સેલ એનિમિયા શું છે તો આપ શું કહેશો?
જી જી આપણે જ્યારે સિકલ સેલ અનિમિયાની વાત કરીએ છીએ તો એ મૂળભૂત રીતે બે અલગ શબ્દોથી બન્યું છે. એક છે સિકલ સેલ અને બીજું છે અનિમિયા.
હમ
તો આપણે અનિમિયાથી શરૂઆત કરીએ. અનિમિયા એટલે આપણા શરીરમાં જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ તો ઓક્સિજન જાય છે અને ઓક્સિજન દરેકે દરેક અંગો સુધી આપણા લા શરીરના લાલ રક્તકણો પહોંચાડવામાં મદદ કરે છે. પણ જ્યારે અનિમિયા હોય તો એ જે ઓક્સિજન પહોંચાડવાની પ્રક્રિયા છે એ પૂરું નથી કરી શકતું. સિકલ સેલ એટલે શું કે આપણે બાળપણમાં ભણ્યા હોઈશું કે લાલ રક્તકણો સબ પૂરી જેવા હોય છે, તળેલી પૂરી જેવા ફૂલેલા હોય.
હમ હમ
પણ જ્યારે સિકલ સેલ થતું હોય છે તો એની અંદર આપણા ચાના કપ રકાબી જેવા થઈ જાય છે. એ એટલે કે જેમ જેમ ઓક્સિજન નીકળતું જાય આપણા આપણા લાલ રક્તકણોમાંથી, એવી રીતે જે આની અંદર પ્રોટીન બનેલું છે જેને બીટાગ્લોબિન કહેવાય છે એ સરખું કામ નથી કરી શકતું ને એના લીધે આ લાલ રક્તકણો આપણા કપરકાબી જેવા થઈ જાય છે.
जी अश्विन सर, आपसे मैं पूछूंगी कि जब ये सिकल सेल एनिमिया की बात हो रही है तो उसमें जो ब्लड का डेफिशिएंसी है वो सबसे ऊपर रहता है, तो जो हीमोग्लोबिन की कमी होती है और ये ब्लड सेल की वजह से जो ये एनीमिया तक हम पहुंचते हैं, तो इन दोनों में क्या फ़र्क है? जिसके हीमोग्लोबिन कम है और सिकल सेल की जो बीमारी से जूझ रहा है, इन दोनों के ब्लड में क्या फ़र्क होता है?
सो सिकल सेल एनिमिया बाकी कारण से होने वाले अनीमिया में फर्क ये है कि बाकी अनीमिया जब होता है तो बॉडी में जो आयरन का मात्रा होने से, हीमोग्लोबिन कम होने से जो प्रॉब्लम होते वो उसको हम अनीमिया बोलते हैं। लेकिन सिकल सेल एनिमिया में ये होता है कि वो जो सेल का शेप है वो चेंज होने से अलग टाइप के सिम्टम्स इन बच्चों में आते हैं।
हम्म
ये शेप चेंज होने से पे वो रक्तवाहिनी हो जाती है तो रक्त का प्रवाह रुक जाता है। ऐसे अलग अलग सिम्टम आ सकते हैं जो अनीमिया में नहीं दिखते हैं। बाकी अनीमिया में आपको थकान महसूस होता है बच्चों को, या ज्यादा भाग नहीं सकते, तो थोड़ा सिम्टम्स अलग रहते हैं।
જી હર્ષભાઈ, આપને પૂછીશ કે આ બીમારી અનુવાંશિક હોય છે, આપણે પહેલાં જ મેં વાત કરી, તો આ બીમારી કેવી રીતે થતી હોય છે ને વારસાગત રીતે કેવી રીતે આગળ વંશમાં જતી હોય છે?
જી જી સો દર્શક મિત્રો, આ આ સમય સુધીમાં તો આપને ખબર હશે કે આપણા શરીરની અંદર જનિત તત્વો હોય છે, જે એક પ્રકારની આપણા શરીરની કુંડલી છે અને આ કુંડલી બની છે ત્રણસો કરોડ અક્ષરોની.
હમ હમ
હવે આની અંદર એક ભાગ છે જેને એચબીબી કહેવાય છે, જે આપણું બીટા ગ્લોબિન, મતલબ એ પ્રોટીન જે આપણા લાલ રક્તકણોને બનાવવામાં મદદ કરતું હોય છે એ હોય છે. એની અંદર એક બહુ સ્પેસિફિક જગ્યા છે જ્યાં ખાલી એક અક્ષરની ફેરફાર થાય ને એ પણ આપણા રંગસૂત્રોની બંને કોપીઓમાં જ્યારે આ ખરાબી આવે છે ત્યારે આ સિકલ સેલ અનિમિયા થતો હોય છે. જ્યારે પણ કોઈ પણ બાળકને આપણે સિકલ સેલ અનિમિયાથી ગ્રસ્ત થતા જોઈએ છે તો નવ્વાણું ટકા પોસિબિલિટી છે કે એમના બંને માતા પિતા એ રોગ માટેના વાહક છે.
હમ
મતલબ એમનામાં એક જનીન તત્વોની કોપી સારી છે ને એક કોપી ખરાબ છે, એના લીધે એમને વાંધો નથી થતો, એને આપણે ઇંગ્લિશમાં કેરિયર પણ કહીએ છીએ.
જી
પણ જ્યારે આ બંને ખરાબ કોપી બાળક સુધી પહોંચતી હોય છે ત્યારે આ સિકલ સેલ અનિમિયા થતો હોય છે, એટલે આ રોગ આનુવંશિક પણ કહેવાય છે.
जी अश्विन सर, आपसे पूछूंगी कि ये बच्चों में ज़्यादातर जैसे कौन सी उम्र में ये रोग के लक्षण दिखना शुरू हो जाते हैं और जब ये बच्चों को जब ये रोग पता चलता है तो उनका शारीरिक और मानसिक जो विकास होता है उस पर क्या असर आपको दिखती है?
सो uh, हमारा uh, पूरा बॉडी का तंत्र होता है वो पूरा ऑक्सीजन के हिसाब से चलता है। ये ऑक्सीजन पहुंचाता है हीमोग्लोबिन बॉडी के हर पार्ट।
જી
जब सिकल सेल एनिमिया होता है, कुछ बच्चों लगभग दो या तीन महीने पे आ, उंगलियों का आ सकता है, उससे पता चलता है। या कुछ बच्चों का हीमो अचानक गिर जाता है, नॉर्मल बारह या तेरह रहना चाहिए, उसके बजाय वो पाँच छह तक गिर सकता है। तो ये बहुत छोटे बच्चों में ऐसे लक्षण आ सकते हैं। और जैसे बच्चे होते हैं उनमें अलग टाइप के लक्षण आते हैं, जैसे जो लेफ्ट पेट के अंदर लेफ्ट साइड में टिल्ली है, स्प्लीन बोलते हैं उसको, तो उसमें भी ब्लड का कम होने से, अचानक ब्लड सप्लाई कम होने से बहुत पेन हो सकता है। वो और भी बॉडी के किसी भी और पार्ट में आर्टरी ब्लॉकेज होने से सडनली आने की संभावना होता है। तो बहुत बच्चों को और ज्यादातर बच्चों को थकान महसूस होती है क्योंकि इसमें हीमोग्लोबिन कम रहता है। तो अलग अलग टाइप से इस बीमारी के लक्षण आ सकते
જી, આપણે ચર્ચાને આગળ વધારીએ પહેલા દર્શક મિત્રો, ભાવનગરથી આપણી સાથે એક કોલર જોડાયા છે, તેમનો પ્રશ્ન જાણીએ. જી, આપનો પ્રશ્ન પૂછો.
अ, मेरा प्रश्न है कि अगर ये जो स्किल एल अमोनिया जो है वो डिजीज आगे ना बढ़े उसके लिए क्या करना पड़ता है?
હા, એટલે આપણે અનુવાંશિક રોગની વાત કરીએ છીએ કે કેવી રીતે ફેલાય છે, તમે હર્ષભાઈ કીધું, પણ હવે આને આગળ વધતો અટકાવવો હોય તો
જી જી જેને ખબર પડે કે એ પોતે આ રોગ માટે વાહક છે કે નહીં.
હમ
અગર બંને માતા પિતા વાહક છે તો જ પછી આવનારા બાળકને પચીસ ટકા ચાન્સ હોય છે કે એમને સિકલ સેલ એનિમિયા થશે. હવે જ્યારે એવું સિનારીઓ આવે તો આપણે ગર્ભની અંદર જ્યારે ત્રણ કે ચાર મહિનાનું બાળક થઈ જતું હોય છે તો આપણે ગર્ભમાંથી જ એ બાળકનું સેમ્પલ લઈને આપણે જાંચ કરી શકીએ છીએ કે એ બાળકને સિકલ સેલ એનિમિયા હશે કે નહીં. યાદ રાખજો, અગર બંને માતા પિતા રોગના વાહક છે તો પચીસ ટકા જ ચાન્સ છે કે આ બાળકને તકલીફ હશે, પંચોતેર ટકા ચાન્સ હોય છે કે બાળક એકદમ સ્વસ્થ હશે. અને અગર બંને માતા પિતામાંથી કોઈ એક જ વાહક છે અને બીજું એકદમ સ્વસ્થ છે તો પછી ચિંતા કરવાનો વિષય રહેતો જ નથી, કારણ કે બાળક એ બાબતની અંદર નવ્વાણું ટકા સ્વસ્થ જ રહેશે.
એ એક વાહક હોય અને એક જે પાર્ટનર છે એકદમ સ્વસ્થ હોય તો પણ તપાસ કરાવી તો મને લાગે છે કે જરૂરી બને છે ને?
હા, એ આપણને ત્યારે જ ખબર પડી શકે જ્યારે આપણે બાળક જ્યારે આપણે બંને માતા પિતાની લોહીની જાંચ કરીએ છીએ, જે મેં એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કીધું, એ જાંચથી આપણને ખબર પડી શકે છે કે કાં તો બંને વાહક છે કાં તો પછી કોઈ એક જ વાહક છે.
એક જ વાહક છે.
એટલે આપ જ્યારે બાળક માટેનું વિચારતા હો ને અગર ફેમિલીની અંદર હિસ્ટ્રી છે કે કોઈ પણ બીજા આપના સગાવાલાઓને સિકલ સેલ એનિમિયા થયો હોય તો પછી જાંચ કરવી જોઈએ.
જી, એટલે જ્યારે શરૂઆતથી જ ખબર પડી જાય તો તમે આગળ સાવચેતી રાખી શકો અને ચાન્સીસ પંચોતેર ટકાના છે કે બાળક સ્વસ્થ જન્મી શકે છે. એટલે પહેલેથી તપાસ કરાવી મને લાગે છે કે બહુ મેન્ડેટરી થઈ જાય.
બહુ જ જરૂરી.
અને આ જે સિકલ સેલ બાળકને જ્યારે થાય તો એના મેન્ડેટરી લક્ષણ, એના જે શરૂઆતના લક્ષણો હોય પ્રાઇમરી, એ શું હોય કે કેવી રીતે ખબર પડે કે આને ધારો કે તપાસ ન થઈ બાળકની, જો તપાસ થઈ જાય તો તરત ખબર પડી જાય, પણ તપાસ ન કરી તો ક્યારે કયા લક્ષણોથી ખબર પડી શકે કે આ બાળક સિકલ સેલથી પીડિત છે?
ઓકે, જ્યારે ગર્ભની અવસ્થામાં વાત કરો છો તો ગર્ભાવસ્થામાં આપણને નથી ખબર પડી શકતી હોતી, કારણ કે આપણે જાંચ નથી કરી.
હમ
પણ બાળક જન્મ લે છે એવી રીતે ડૉક્ટર અશ્વિન સાહેબે આપણને બતાવ્યું કે બાળકના ઘણા બધા લક્ષણો હોય છે જ્યાં એમનું હિમોગ્લોબિન અચાનકથી ઘટી જતું હોય છે. આપણું નોર્મલ હિમોગ્લોબિનનું રેન્જ બારથી તેર સુધીનું હોય છે, પણ આવા બાળકોમાં પાંચ છ યુનિટ સુધી પણ ઘટી જતું હોય છે.
હમ
એમને બહુ જ અચાનકથી એમના સાંધાઓમાં જોર આવવાનું, સોરી, દુખવાનું ચાલુ થઈ જાય, એમ એમને થાક બહુ જલ્દી લાગી જતો હોય છે. એમની જે સ્પ્લીન હોય છે, જ્યાં લાલ રક્તકણો જતા હોય છે, એ સ્પ્લીન પણ ધીરે ધીરે મોટું થતું જાય, એટલે આ બાળકોનું પેટ હોય એ પણ થોડું મોટું દેખાતું હોય છે, એને સ્પ્લીનોમેગાલી પણ કહેવાય મેડિકલ ભાષામાં. તો આ બેઝિક લક્ષણો હોય છે જેના પરથી આપણને ખબર પડી શકે છે કે આ બાળકને કદાચ સિકલ સેલ હશે, પણ સો સો ટકા પુષ્ટિકરણ માટે પછી આપણને જેનેટિકની તપાસ કરવી પડતી હોય છે.
जी अश्विन सर, आपसे पूछूंगी कि ये जो आप C D F C के साथ जुड़े हुए हैं तो सिकल सेल का जो प्राइमरी उसका जो टेस्टिंग होता है और फिर उसकी जो उपचार है उसमें C D F C का क्या रोल है?
तो C D F D एक रिसर्च इंस्टीट्यूट है और हम ये, ये जेनेटिक बीमारी वाले पेशेंट्स का डायग्नोस्टिक्स करते हैं। तो जब भी हमारे पास सिकल सेल एनीमिया का पेशेंट का सैंपल आता है तो हम उसका जेनेटिक जांच करते हैं जानने के लिए कि उसमें ये सिकल सेल बीमारी का जो जेनेटिक म्यूटेशन है, जो जीन का खराबी है, वो है कि नहीं। वो एक बार मालूम पड़ने के बाद फिर अगली प्रेगनेंसी में बारह या तेरह हफ्ते पे उसका पेट के अंदर वाले बच्चे का जांच होता है। वो वो वाली जांच में भी यही जेनेटिक टेस्ट करके मालूम करते हैं कि बीमारी आया है कि नहीं। तो ये ये हो गया कि पहला बच्चे का बीमारी मालूम पड़ने के बाद क्या किया जा सकता है। साथ में हम स्क्रीनिंग भी करते हैं, जो स्क्रीनिंग बोलते हैं कि जो नॉर्मल लोग हैं उनको भी, जो भी कपल्स हमारे पास आते हैं उन सबको हम बोलते हैं कि आप हीमोग्लोबिन इलेक्ट्रोफोरेसिस करिए ताकि कैरियर का पता चले, और अगर दोनों कैरियर होंगे तो उनके लिए भी फिर पेट वाले बच्चे का जांच एडवाइस करते हैं।
जी, और इन लोगों को कोई लॉन्ग टर्म इफेक्ट मतलब हो सकता है, कितनी एज तक इन लोगों को दिक्कत रहती है या इनकी मतलब कोई भी तरीके से उनका निदान हो सकता है?
सो या निदान तो हीमोग्लोबिन इलेक्ट्रोफोरेसिस और जेनेटिक टेस्टिंग से होता है, लेकिन ये जेनेटिक बीमारी होने के कारण इसके लक्षण पूरी जिंदगी रहते हैं।
जी
एज के साथ अलग अलग सिम्टम्स आते रहते हैं, बट पूरी जिंदगी इनको अलग अलग प्रॉब्लम्स का सामना करना पड़ता है और जैसे जैसे वो प्रॉब्लम्स आते हैं वैसे हम उनका ट्रीटमेंट।
જી, એમણે કીધું કે અલગ અલગ તબક્કામાં, વયના તબક્કામાં એમને અલગ અલગ બીમારીઓ આવે, તો એમની જીવનશૈલી કેવી થઈ જાય અને કેવા પ્રકારના પડકારોનો સામનો કરતા હોય જે સિકલ સેલ એનિમિયાથી પીડિત હોય છે દર્દી, એમની વાત થઈ રહી છે.
જી જી, ખાસ કરીને આવા માટે બાળકોની અંદર સૌથી પહેલાં તો સાવચેતી રાખવી પડે છે કે બહુ દોડભાગ ના કરી શકે, કારણ કે અગર કરવા જશે અને બાય ચાન્સ આ જે લાલ રક્તકણો છે એ કોઈ સ્પેસિફિક સ્નાયુની અંદર જઈને અટકી ગયા તો એના લીધે દુખાવો બહુ જ થતો હોય છે.
હમ
એટલે એમને ખાસ કરીને આવા પ્રકારની સાવચેતી રાખવી પડતી હોય છે. એના પછી આવે છે કે જ્યારે જ્યારે એમને આવા જે આવું લાલ રક્તકણો અટકી જાય એને વેસો ઓક્લુઝન ઇવેન્ટ કહેવાય, તો એમને લોહી પતલું કરવા માટે પણ કદાચ જરૂરત પડતી હોય છે.
હમ પડતી, હા,
ત્રીજો તબક્કો આવે છે જેની અંદર જ્યારે એમના લગ્નની વારી આવે તો ત્યારે ખાસ કરીને ધ્યાનમાં રાખવું પડે છે કે સામેવાળા પાત્ર પણ પોતે આ આ વાહક છે કે નહીં.
રાખવું પડે, હા, વાહક ન હોય, હા હા
તો આ બધા નાના નાના તબક્કાઓ આપણને લાગતા હોય છે, પણ જ્યારે ભેગું કરીએ તો બહુ મોટો ફરક પાડતો હોય છે આમના જીવનશૈલી માટે.
જી, આ જેનેટિક્સની આપણે વાત કરી રહ્યા છે તો એ બહુ ગર્ભ અવસ્થા અને એની પહેલાંની પણ પ્રક્રિયાઓ આપણે જાણી, પણ બીજા એવા કયા રોગો છે કે જે જેનેટિક ડિસઓર્ડર કહી શકાય કે જે જેનેટિક પાર્ટનર્સે ધ્યાન રાખવું પડે અને આગળ એનાથી અટકી શકાય?
જી જી, જ્યારે આપણે જેનેટિક રોગોની વાત કરીએ છીએ તો અત્યાર સુધીમાં વિજ્ઞાને સાત હજાર અલગ અલગ રેર ડિસીઝ જેને કહેવાય છે એ જાણવામાં આવ્યા છે, અને આ સાત હજાર એવા રોગો છે જેના માટે આપણને ખબર છે કે આપણા જનીતત્વમાં કઈ કઈ જગાએ તકલીફો છે જેના લીધે આ રોગો થતા હોય છે. આ સાત હજાર રોગોમાંથી ખાલી પાંચ ટકા જેવા રોગો છે જેના માટે અત્યારે આપણી પાસે દવા છે. અને બાય the way, આ સાત હજાર જે રોગો છે એની અંદર અલગ અલગ પ્રકારના કેન્સર છે, માનસિક બીમારીઓ છે, ભલે નાનપણની હોય કે ગળપણની હોય, આપણા પ્રેગ્નન્સી રિલેટેડ ઇશ્યુઝ હોય, એ બધા આ સાત હજાર રોગોની અંદર આવતા હોય છે.
હમ
તો અત્યારે જે જ્યારે આપણે જેનેટિક ટેસ્ટ કે ડીએનએ ટેસ્ટની વાત કરતા હોઈએ છીએ ક્લિનિકની અંદર, તો આપણે સાત હજાર અલગ અલગ રોગોની જાંચ કરવાની આપણે વાત કરતા હોઈએ છીએ.
હમ બરાબર. આપણે ચર્ચા આગળ વધારીએ તે પહેલા જંબુસરથી ગોરધનભાઈ આપણી સાથે જોડાયા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા, નમસ્કાર બેન.
જી.
સિકલ સેલ રોગ એ બાળપણમાં કંઈક જોવા નહીં મળતો, પણ પછી અમુક ઉંમરથી આપણે એના લક્ષણો જોવા મળે, તો આના ઉંમર સાથે કોઈ લેવા દેવા ખરી આ રોગને?
જી, અને ઉંમર સાથે કોઈ લેવા દેવા જે પ્રશ્ન આપણે હમણાં જ થોડો કર્યો.
અચ્છા, સો આને ઉંમર સાથે કશું લેવા દેવું નથી. કેમ? કારણ કે આપણે જે દિવસથી જન્મ્યા છે, ગર્ભાવસ્થાથી જ આપણને આ તકલીફ છે. ફરક એટલો છે કે જ્યારે આપણે ગર્ભની અંદર હોઈએ છીએ ત્યારે માતાનું પણ લોહી સાથે હોય છે, તો આપણને બહુ વાંધો નથી આવતો હતો. પણ આપણે જેવા આપણો પહેલો દિવસ ગર્ભથી દૂર રહીને જન્મ થાય છે ત્યારથી આપણને ધીરે ધીરે તકલીફો ચાલુ થતી હોય છે. એ હદ સુધી કે દુનિયામાં ઘણા બધા એવા દેશો છે જેની અંદર ન્યૂબોર્ન સ્ક્રીનિંગ, મતલબ બાળક ખાલી ચારથી પાંચ દિવસનો જ છે જન્મ લીધા પછી, અને એની અંદર આવા બધા રોગોનું સ્ક્રીનિંગ થતું હોય છે અને અગર મળે તો એના માટે ટ્રીટમેન્ટ પણ બનવાની ચાલુ થઈ ગઈ છે અને ટ્રીટમેન્ટ આપવામાં આવતું હોય છે, જેનાથી આના લક્ષણો છે એ બહુ નાનપણમાં ચાલુ ના થાય, પણ આપણે એને થોડું આગળ ખેંચતા જઈ શકીએ.
હમ એક બીજો નાનો પ્રશ્ન એવો પણ થાય કે માતા અને પિતા બંને વાહક ન હોય તો બાળકને સિકલ સેલ એનિમિયા થઈ શકે ખરું?
જી, બહુ જ સરસ પ્રશ્ન છે. અગર માતા અને પિતા બંને વાહક નથી તો પછી સિકલ સેલ અનિમિયા થવાનો રિસ્ક એક ટકા પણ એક એક ટકાથી પણ ઓછો થઈ જાય છે.
પણ ઓછો છે.
હું કેમ નવ્વાણું ટકાની જ પુષ્ટિ આપું છું? કારણ કે ઘણા ઘણી બધી વખત જ્યારે માતા અને પિતાનું જનિતત્વ પાસ થતું હોય છે બાળકની અંદર, આપણા બધામાં પણ જે જનિતત્વ આવ્યું છે માતા પિતામાંથી, એની અંદર પણ એક એક અક્ષરોની ફેરફાર હોય છે જે માતા પિતાએ આપણને નથી આપી. એ પ્રક્રિયાને ડીનોવો કહેવાય છે.
હમ
એટલે ઘણી બધી વખત આવું પણ થતું હોય છે કે જે માતા અને પિતા ભલે વાહક ના હોય, પણ આ એક અક્ષરની ફેરફાર ખાલી બાળકની અંદર જોવા મળતી હોય છે.
હમ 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 હમ
એટલે નવ્વાણું ટકા તો બાળક એકદમ સ્વસ્થ જ હશે.
જી, આપણે ચર્ચા આગળ વધારીશું, પણ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો.
બધા તારી હેસિયત પૂછશે.
પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા જીવંત પ્રસારણ સત્યાવીસ જૂને સવારે ત્રણ વાગ્યાને પચાસ મિનિટથી રાત્રે આઠ વાગ્યા સુધી.
હે આજ પ્રભુજી પધાર્યા મારે આંગણે, હે આજે વાલોજી પધાર્યા મારે આંગણે, હે આજ આનંદની લેર, આજ આનંદની લેર, આજ આનંદની લેર, આજ આનંદની લેર. હે જગન્નાથજી પધાર્યા મારે આંગણે, હે મારા
સમગ્ર દિનની ભગવાન જગન્નાથજીની નગર યાત્રાના દર્શનનો લહાવો માત્ર ડીડી ગિરનાર ચેનલ પર તથા YouTube channel DD Girnar official પર. તો આજે જ સબસ્ક્રાઇબ કરો.
સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો. તમે જેવું કરો એવું ભરો. ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. પણ એટલું યાદ રાખજો, જેટલો બાપ સંતાનોને ચાહે છે ને એટલું માય નથી ચાહતી. મા કરતા ત્રણ ગણું કોમળ દિલ જગતનો બાપ ધરાવે છે, પણ એ જગત ઓળખી નથી શકતા પુરુષોની. કારણ કે સ્ત્રી તો રડી પણ શકે છે, દુનિયાનો પુરુષ તો રડી પણ નથી શકતો. સ્ત્રી આંસુડા પાડે છે, જ્યારે પુરુષ જગતનો આંસુડાને પી જાય છે. એટલું યાદ રાખજો.
નાના થકી મોટા કર્યા, બીને થકી કોરા કર્યા.
નિહાળો અશ્વિનભાઈ જોશી પાસેથી મા બાપનું ઋણ દર સોમવાર અને ગુરુવાર રાત્રે આઠ કલાકે ડીડી ગિરનાર પર.
મા બાપનું માને નહીં એ પુત્રને ધિક્કાર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
કોઈ શાદી અટેન્ડ કરી લીધી અચાનક સે.
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
જિંદગી કેફેમાં ફરી આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હું મારા ક્વેશ્ચનની શરૂઆત કરું એ પહેલાં આપણી સાથે રાજકોટથી અમિતભાઈ જોડાયા છે. જી અમિતભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા, નમસ્કાર મેડમ.
હમ
અરે હવે આ આ ટાઈપ દર્દીઓ જે હોય, જેમને આ ટાઈપનો રોગ થઈ ગયો છે, તો એ રહેણી કહેણી માટે અને લાઈફસ્ટાઈલ માટે અને ખાવા પીવામાં શું જોઈએ?
આપણે થોડી ચર્ચા તો કરી, પણ એમને ખાવા પીવામાં અને રહેણી કહેણીમાં શું? અમિતભાઈ, આ પ્રશ્નની ઓલરેડી એકવાર ચર્ચા થઈ ગઈ છે, તો પણ ટૂંકમાં સમજાવવું હોય તો.
પણ I think અશ્વિન સાહેબ હશે વધારે સારું બતાવી શકે.
હા, अश्विन सर, एक कॉलर का क्वेश्चन है कि जी जो भी ये सिकल सेल एनिमिया से जूझ रहा है, उसकी जो लाइफस्टाइल है, उसको खाने पीने में क्या सावचेती बरतनी चाहिए?
हाँ, तो ये बीमारी जेनेटिक होने के कारण ऐसे खाने पीने से ज्यादा कुछ फर्क नहीं पड़ता है, बट अच्छा खाना खाने से ओवरऑल हेल्थ अच्छा रहेगा।
हम्म
और ये इन बच्चों को आयरन ज्यादा नहीं मिलना चाहिए, तो जो लोहा वाला चीजें होता है वो ज्यादा नहीं, हम जैसे आयरन का गोली वगैरह लेने के लिए हम मना करते हैं, बट बाकी ऐसा कुछ नहीं होता है जो इनको ना दिया जाए। अच्छा भोजन करने से ओवरऑल स्वास्थ्य भी अच्छा रहेगा, तो फिर वो डिसीज से सामना करने में भी सक्षम रहेगा।
जी अश्विन सर, एक और क्वेश्चन पूछूंगी कि जो ये निदान करते हैं उसमें क्रिस्पर टेक्नोलॉजी का भी एक बहुत अभी चर्चा में है, तो वो क्रिस्पर टेक्नोलॉजी का थोड़ा सा आप डिटेल दीजिए।
तो ये क्रिस्पर टेक्नोलॉजी एक टेक्नोलॉजी है जो अभी हाल ही में अलग अलग बीमारियों के ट्रीटमेंट के लिए यूज किया जा रहा है। तो क्रिस्पर एक एक तरह से हम बोल सकते हैं एक सीजर है, एक कैंची है जो हमारे डी एन ए को कट करती है।
हम्म
तो हमारा जो डी एन ए होता है वो करोड़ों ए टी जी सी ऐसे बेसिस से बना होता है।
अच्छा
तो फिर अगर हमको एक पर्टिकुलर जगह पे जाके अगर उस डी एन ए को कट करना है तो वो काम क्रिस्पर करता है। तो अगर हमको इस बीमारी का इलाज करना है तो हमको एग्जैक्टली करोड़ों ए टी जी सी के अंदर जाके एग्जैक्टली उस जगह पे जाके उस डी एन ए को कट करके नॉर्मल डी एन ए को वहां डालना पड़ेगा। तो ये काम क्रिस्पर से होता है और ये अभी पिछले तीन चार साल में अलग अलग बीमारियों के लिए इस तरह का ट्रीटमेंट अभी आने लगे।
अश्विन सर, क्या इस बीमारी का हंड्रेड परसेंट क्योर पॉसिबल है?
हंड्रेड परसेंट क्योर पॉसिबल है बोन मैरो ट्रांसप्लांट करने से। जो हड्डी के अंदर हमारा बोन मैरो होता है जहां पे ये ब्लड बनता है, तो वो या तो भाई बहन या किसी और से जब मैच होता है और अगर वो सक्सेसफुल हो जाता है तो वो एक हंड्रेड परसेंट ट्रीटमेंट है।
हम्म
बोन मैरो ट्रांसप्लांट का प्रॉब्लम यह है कि वो बहुत खर्चीला होता है, लेकिन अभी गवर्नमेंट के फंड्स के इससे वो फ्री में किया जा सकता है, लेकिन उसमें जान का खतरा होता है, पेशेंट के स्वास्थ्य के ऊपर डिपेंड करता है।
अच्छा। हम्म
तो कि लगभग दस से बीस प्रतिशत बच्चों में जान का खतरा होता है, क्योंकि बच्चे का अपना बोन मैरो पूरा जला दिया जाता है और फिर नया बोन मैरो डाला जाता है। तो जब आपका पूरा बोन मैरो जला दिया तो आपकी देश की पूरी आर्मी हटा दी जैसे हो जाता है, तो कोई भी वायरस, कोई भी बैक्टीरिया अटैक कर सकता है, तो उस समय फिर जान का खतरा हो सकता है।
जी।
लेकिन उसके अलावा अगर वो सक्सेसफुल हो गया और ट्रांसप्लांट हो गया तो वो एक तरीका है जिससे हंड्रेड परसेंट क्योर हो सकता है।
જી પાર્થભાઈ, આપને પૂછીશ કે હર્ષભાઈ સર પૂછીશ કે જ્યારે આ વાત કરીએ છીએ ગુજરાતની ત્યારે એક એવી માન્યતા છે કે આદિવાસી પટ્ટો છે, માત્ર આ જ વિસ્તારમાં સિકલ સેલ એનિમિયાથી લોકો પીડિત છે, શું એ સત્ય છે?
જી ના, આ પૂરેપૂરું સત્ય નથી. આપણે અગર આખા ગુજરાતની અંદર જોઈએ છે તો ભારત વર્ષની અંદર ગુજરાતની અંદર વધારે આપણને સિકલ સેલ અનિમિયા જોવા મળતું હોય છે. એ પણ ખાસ કરીને ઘણા બધા વિસ્તાર છે ગુજરાતની અંદર જ્યાં વધારે સિકલ સેલ અનિમિયા જોવા મળતું હોય છે.
હમ
પણ એ કોઈ એક પ્રજાતિ કે કોઈ ખાલી આદિવાસીઓમાં થાય એવું જરૂરી નથી.
હમ
સાધારણ રૂપે પણ બધા મનુષ્યોની અંદર પણ કોઈ પણ એક વાહક હોઈ શકે છે. ફરક એટલો છે કે જે જે આ આદિ આદિવાસી વિસ્તારો છે ત્યાં મલેરિયા વધારે થતો હોય છે ને આ વૈજ્ઞાનિકોએ ખાસા લાંબા સુધી રિસર્ચ કરીને બતાવ્યું કે જ્યાં જ્યાં મલેરિયાની મલેરિયાનું પ્રચલન વધારે છે ત્યાં આપણને સિકલ સેલ અનિમિયા પણ વધારે જોવા મળતા હોય છે.
હમ
ખાસ કરીને એ લોકો જે આ રોગ માટે વાહક છે ને, એટલે કે જેવી રીતે મેં તમને બતાવ્યું હતું કે આપણા લાલ રક્તકણો છે એ ફૂલેલી પૂરી જેવા દેખાતા હોય છે, પણ જ્યારે આપણું સિકલ સેલ અનિમિયાના વાહકો હોય છે તો એમનું લાલ રક્તકણ રકાબી જેવું હોય, તો એ રકાબીની અંદર આપણે મલેરિયાનું જે કણ છે એ જઈ નથી શકતું, એ બેસી નથી શકતું, એને બેસી નથી શકતું એટલે તોડી નથી શકતું એને.
હમ હમ હમ
એટલે આ માણસોની અંદર નેચરલ ઇમ્યુનિટી હોય છે મલેરિયાના અગેન્સ્ટ, એટલે આ વિસ્તારોની અંદર આપણને સિકલ સેલ અનિમિયાના વાહકો કે એનાથી પીડિતો આપણને વધારે જોવા મળતા હોય છે, પણ કોઈ એક પ્રજાતિની અંદર આપણને એવું જોવા મળે એવું જરૂરી નથી.
હમ जी अश्विन सर, आपसे एक आखिरी क्वेश्चन पूछूंगी कि ये जो सिकल सेल अवेयरनेस प्रोग्राम चल रहा है, जो प्रधानमंत्री नरेंद्र मोदी का भी इनिशिएटिव गुजरात से ही शुरू हुआ, तो अभी कैसी अवेयरनेस के कार्यक्रम हो रहे हैं पूरे भारत में?
तो इस प्रोग्राम का नाम सिकल सेल एलिमिनेशन दिया गया है कि सिकल सेल को पूरी तरह से खत्म किया जाए, और ये कोई बहुत सपने वाली चीज नहीं है।
जी
कुछ कुछ कंट्रीज हैं दुनिया में जिन्होंने थैलेसीमिया और सिकल सेल एनीमिया को पूरी तरह से मिटा दिया है। तो और ये हो सकता है अगर हम हर प्रेगनेंसी में कैरियर टेस्टिंग करके मालूम कर ले कि दोनों लोग कैरियर है कि नहीं, और जो कैरियर है उनका प्रीनेटल डायग्नोसिस किया जाए तो इस बीमारी को पूरी तरह से रोका जा सकता है। तो इस प्रोग्राम में अभी ये पूरा कंट्री में नहीं चला जा रहा है, ये मेनली जो ट्राइबल इलाके हैं जहाँ पे सिकल सेल की नंबर्स ज्यादा है वहां पे ये प्रोग्राम ज्यादा करके चलाया जा रहा है, जहाँ पे लोगों को अवेयर किया जाता है कि इसका इम्पोर्टेंस क्या है कैरियर स्क्रीनिंग का, फिर वो कैरियर स्क्रीनिंग करके कैरियर्स मालूम करके उनका फिर प्रीनेटल डायग्नोसिस करना, इस तरह से एक प्रयास किया जा रहा है कि इस बीमारी को अगर पूरी तरह से मिटा ना सके तो एटलीस्ट ज्यादा से ज्यादा कम किया जाए।
जी जी अश्विन सर, आप दूरदर्शन के साथ जुड़े, आपने समय निकाला और इतनी अच्छी माहिती हमारे दर्शकों के साथ बांटी, उसके लिए आपका बहुत बहुत धन्यवाद। હર્ષભાઈ, આપ પણ અહીંયા આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે જોડાયા તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, સ્વાસ્થ્ય એ માત્ર વ્યક્તિગત નથી, એ પરિવારનું, સમાજનું અને સમગ્ર માનવજાતનું સામૂહિક દાયિત્વ છે. સિકલ સેલ એનિમિયા જેવી વારસાગત બીમારીઓ સામે આપણે માત્ર ડોક્ટરની રાહ જોઈને નહીં, પણ આપણી જાગૃતતા, સમજદારી અને સહાનુભૂતિથી પણ લડી શકીએ છીએ. તો અત્યારે બસ આટલું જ. નવા વિષય, નવા મહેમાન સાથે ફરી હાજર થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।
मेनन, इन रियासतों से हमने संरक्षण, विदेश नीति और संदेश व्यवहार तो ले लिया है, पर अब हमें इन राज्य को प्रत्यक्ष रूप से भारत में विलीन करने की दिशा में काम करना होगा। हिंदुस्तान से जुड़ने के पेपर्स पर दस्तखत, बस यही एक बात हो सकती है। और अगर निजाम किसी फैसले पर नहीं आ सकते तो अपने राज्य में लोकमत ले लें।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
નમસ્કાર, દૂરદર્શન સમાચારની સાથે હું નિકેતા શુક્લા આપનું હાર્દિક સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. છેલ્લા આઠ કલાકમાં